લા નીના વખતે સમજજો, જો લા નીના વખતે, હવે સમજજો બીજું બી મહત્વની વસ્તુ. પેલા મિત્રો અલનીનો છે, હવે એની વિરુદ્ધ દિશા લા નીના. લા નીના same to same Humboldt current આયા, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ. મિત્રો, એકચ્યુઅલી આ ઠંડા પવન છે, ગરમી વધતી નથી, પણ જો આ કોઈ કારણોસર વધુ ઠંડા થઈ જાય, કારણ મને ખબર નથી, કોઈ કારણોસર વધુ ઠંડા થઈ જાય તો આ પવન થોડા તો ઊંચા ઉડે છે, પણ જે વધુ પવન રહી જાય છે થોડા, એ અહીંથી ન્યૂ પપુઆ ગિનીથી અહીંયા આવી છે. એટલે આ કોલ્ડ પવન આવે, ઠંડા. એટલે એકચ્યુઅલી મિત્રો અહીંયા હાઈ હોય છે, અહીંયા માર્ચ મહિનામાં હાઈ થાય છે, અહીંયા જૂન સુધી મિત્રો અહીં લો થઈ જાય છે. હવે જોજો ટેમ્પરેચર, આ કોલ્ડ આવ્યું, ટેમ્પરેચર ઓછું તો પ્રેશર હાઈ, એટલે કે અહીં એચ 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 મળે છે, ભેગા થાય છે, ભાઈબંધી નિભાવે છે, હાથ મિલાવે છે, સ્ટ્રોંગ બની જાય છે અને તોફાન, ફૂલ વરસાદ આવી જાય છે, બરાબર ને? એટલે અલનીનામાં ભારતમાં વરસાદ નથી આવતો, બટ લા નીનામાં પૂર આવે છે. લા નીનામાં વરસાદે વરસાદ થઈ જાય છે.